ધર્મરાજાની વાર્તા અને વિધિ. આ વ્રત પોષ મહિનામાં મકર સંક્રાંતિના દિવસેથી લેવામાં આવે છે. આ વ્રત 6 માસ સુધી કરવાનું હોય છે. વ્રત કરનારે વહેલી સવારે નાહી ધોઈ પવિત્ર થઈ ઘીનો દીવો કરવો અને ધર્મરાજાની વાર્તા વાંચવી કે સંભળાવવી અને વાર્તા સાંભળતી વખતે મનમાં ધર્મરાજાનું સ્મરણ કરવું. મિત્રો, વાર્તા સાંભળતા પહેલાં તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય ધર્મરાજા લખવાનું ભૂલતા નહીં. તો હવે વાર્તા. એક ગામમાં ગરીબ બ્રાહ્મણ દંપતી રહેતું હતું. તેમને બે દીકરા અને એક વિધવા દીકરી હતી. તેઓ ગરીબ હતા છતાં તેમના નિયમો હતા કે દરરોજ એક અતિથિને જમાડ્યા વગર ન જમવું. પ્રતિકૂળ સંજોગોમાં જો કોઈ અતિથિ ન મળે તો કબૂતરાને સણ અથવા ગાયોને ઘાસ જમાડીને જમતા. એક દિવસ ચોમાસાના દિવસે મુસળાધાર વરસાદ વરસી રહ્યો હતો. આવા વરસાદમાં અતિથિ ક્યાંથી આવે? બહાર તો સકલું ફરકતું ન હતું. આથી બધાને સતત 4 દિવસના ઉપવાસ થયા. તેઓ ચિંતાતુર બની ગયા, પણ ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખીને સમય પસાર કરતા હતા. આખરે ભગવાનને દયા આવી. ભગવાન વિષ્ણુ હંસ અને દેવી લક્ષ્મીજી હંસલીનું રૂપ ધરીને બ્રાહ્મણના આંગણે આવી પહોંચ્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને છોકરી હંસ હંસલીને જોઈને આનંદમાં આવી ગયા અને ઘરમાંથી અનાજના દાણા લાવી આંગણામાં વેરી દીધા. પણ હંસ હંસલી દાણા સણતા નથી. બધા મૂંઝાઈ ગયા. એકાએક હંસને વાસા ફૂટી અને બોલ્યા, હે બ્રાહ્મણ, અમે તો માન સરોવરના હંસ છે, સાસા મોતી સિવાય સણતા નથી. આ સાંભળી બ્રાહ્મણ દંપતી વિચારમાં પડી ગયા, કેમ કે તેઓ ગરીબ હતા, તેમની પાસે સાસા મોતી ક્યાંથી હોય? છતાં હિંમત કરીને બ્રાહ્મણીએ ગામમાં ઝવેરી પાસે ગઈ અને કહ્યું, મારે 1.25 સેર સાસા મોતી જોઈએ છે. ઝવેરીને પણ ઘણી નવાઈ લાગી, છતાં તેણે 1.25 સેર મોતી જોખી આપ્યા. ઘરે આવીને આંગણામાં સાસા મોતી વેરી દીધા. હંસ અને હંસલી મોતીનો સારો સણવા લાગ્યા. પછી પાણી પીને ઉડી ગયા. આમ 4 દિવસે તેમને જમાડવાનું મળ્યું અને ઉપવાસ પૂરા થયા. બીજે દિવસે સવારે છોકરીને આંગણું વાળતા એક મોતી જોયું. તેણે તે મોતીને તુલસી ક્યારામાં નાખી દીધું. સવારે બ્રાહ્મણી તુલસીની પૂજા કરવા તુલસી ક્યારે પહોંચી. તેણે જોયું કે તુલસીની ડાળે ડાળે એ મોતીની શીરો લટકે છે. બ્રાહ્મણીએ બ્રાહ્મણને બતાવ્યું. ઘરના બધા આ જોઈને ખુશ થઈ ગયા. બ્રાહ્મણીએ તુલસી ક્યારામાંથી મોતી વીણીને ઝવેરી પાસે પહોંચી. ઝવેરીએ એ તેને જિંદગીમાં ક્યારેય આવા ચમકદાર મોતી જોયા ન હતા. મોતી જોખ્યા તો બરાબર સવા શેર થયા. હવે રોજ તેના ઘરે સવા શેર મોતી ઉતરવા લાગ્યા. તો ઝવેરીને મોતી આપી અને તેના બદલામાં સોનું લઈ લેતા. ઝવેરીએ મોતીમાંથી પોતાની દીકરીને હાર બનાવી આપ્યો. ઝવેરી અને રાજાની કુંવરી સાથે રમતા રાજકુંવરી એ ઝવેરીને પુત્રીના ગળામાં સરસ મજાનો હાર જોયો. તેથી તેણે પણ રાજા પાસે જીદ કરી કે મને પણ આવો જ હાર બનાવી આપો. રાજાએ ઝવેરીને બોલાવીને આવા જ મોતીનો એક હાર બનાવવાનું કહ્યું. ત્યારે ઝવેરીએ કહ્યું, મારી પાસે હાલમાં આવા મોતી નથી, આ તો આપણા ગામના બ્રાહ્મણ પાસેથી આવેલા છે. રાજાએ બ્રાહ્મણના ઘરે તપાસ કરતા ખબર પડી કે બ્રાહ્મણના તુલસી ક્યારામાં રોજ આવા ચમકદાર મોતી ઉતરે છે. આથી રાજાને લોભ થયો. તેણે આખો તુલસી ક્યારો જ રાજમહેલમાં લાવવા માટે બ્રાહ્મણને ઘરે પહોંચ્યા. બ્રાહ્મણને રાજાને સમજાવ્યો અને ઘણી ના પાડી છતાં રાજાએ તુલસી ક્યારો ઉઠાવવા ગયો, પણ રાજાના હાથ ત્યાં જ ચોંટી ગયા. આ જોઈને રાજપુરોહિત સલાહ આપી કે રાજા, આ તમે મોટી ભૂલ કરી બેઠા છો. બ્રાહ્મણની ક્ષમા માંગો અને જો તે ક્ષમા આપશે તો જ તમે છૂટી શકશો. રાજાએ વ્યક્તિત્વ થઈને બ્રાહ્મણની માફી માંગી. બ્રાહ્મણે ક્ષમા આપતા રાજાના હાથ છૂટી ગયા. રાજા શરમને લીધે ચૂપચાપ ચાલતો થયો. સમય પસાર થવા લાગ્યો. પરદેશ કમાવા ગયેલા દીકરાઓ પાછા આવી ગયા. બ્રાહ્મણ બંને પુત્રોને પોતાની બહેનની મોતીનો ત્રીજો ભાગ આપવાનું અને અતિથિને નિયમનું પાલન કરવાનું કહ્યું. મૃત્યુ પામ્યા. બ્રાહ્મણી પણ તેના પગલે સ્વર્ગ સિદ્ધાવી ગઈ. બંને પુત્રોએ થોડા વખત પછી લગ્ન કર્યા અને સંસારમાં પડી ગયા. તેઓ માતા પિતાને આપેલું વચન અને રોજનો નિયમ ભૂલી ગયા, પરંતુ છોકરીએ એમનો નિયમ જાળવી રાખ્યો. તે હંમેશા અતિથિને જમાડ્યા પછી જ જમતી, દાન પુણ્ય પણ કરતી. સ્વાર્થીથી અંધ બનેલા બંને પુત્રોએ તેમની પત્નીને ચડાવણીથી બહેનના ભાગમાં ભાગ આપવાનું બંધ કર્યું અને તેમને ઘરે જમવાનું પણ બંધ કરી દીધું. થોડો વખતમાં બહેન માંદી પડી અને ટૂંકી માંદગી ભોગવી તે પણ મૃત્યુ પામી. તેના મૃત્યુના સમાચાર સાંભળતા ભાઈઓ ત્યાં આવી પહોંચ્યા અને બહેનને સ્મશાન લઈ ગયા. બહેનના આત્મા શુદ્ધ હતો, પવિત્ર હતો. તેણે કરેલા ગાયના દાનને લીધે તે ક્ષણવારમાં વૈતરણ નદી પાર કરી ગઈ. તેણે જોડાનું દાન કર્યું હોવાથી સહેલાઈથી કાંટોળું વન તે પાર કરી ગઈ. છત્રીનું દાન કર્યું હોવાથી તેને જરાય તાપ સહન ન કરવો પડ્યો અને અન્નદાતા કર્યું હોવાથી તેને જરાય ભૂખવાનું દુઃખ સહન ન કરવું પડ્યું. એણે વસ્ત્રદાન કર્યું હોવાથી લોખંડના ધગધગતા સળિયાના કપડાં વીંટાઈ ગયેલા અને તે એ સળિયાની પરસીને પાર કરી ગઈ. આમ તે સર્વ વિધિઓનો પસાર કરીને ધર્મરાજાના દરબારમાં આવી પહોંચી. ધર્મરાજાએ તેના હિસાબના ચોપડો તપાસતા કહ્યું, બહેન, તારું દાન પુણ્યનું જમા પાછું ખૂબ સારું છે, પણ તે મારું વ્રત કર્યું નથી, માટે મૃત્યુલોકમાં પાછા જવું પડશે. મારું વ્રત 6 મહિના સુધી કરવાનું હોય છે. ગમે તે દિવસથી એ વ્રત કરી શકાય છે. મારા નામને ઘીનો દીવો કરી હાથમાં ચોખા રાખી વાર્તા સાંભળવી અથવા કહેવી. આમ 6 માસ સુધી વ્રત કર્યા પછી તેનું ઉજવણું કરવું. એ વખતે વાંસાનો એક ટોપલો લેવો, તેમાં 1.25 સેર મોતી, 1.25 સેર જુવાર, 1.25 સેર વજનની નાવ અને સીડી, કપડાનો એક ટુકડો, કપડાની એક જોડ તથા સોનાના રૂપાની મારી બે પ્રકૃતિ રૂપ બે મૂર્તિઓ મૂકીને એ બધું યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવું. જો આ પ્રમાણે બની શકે તો યથાશક્તિ દાન કરવું. પછી 1.25 સેર લોટની સુખડી બનાવીને 4 ભાગ પાડવા, એક ભાગ બાળકને, એક ભાગ ગોવાળને, એક ભાગ બ્રાહ્મણને આપી બાકી વધેલો એક ભાગ સહકુટુંબ પ્રસાદી રૂપે વ્રત કરનારે લેવો. બહેનના આત્માને જવાબ આપ્યો, ભલે, હું તમારું વ્રત જરૂર કરીશ. આ બાજુ સ્મશાનમાં અગ્નિદાહ દેવાની તૈયારીઓ ચાલતી હતી. ત્યાં ડોશીમાનું રૂપ લઈ લક્ષ્મીજી આવી પહોંચ્યા. તેમણે કહ્યું, મારી દીકરીનું મોં જોવું છે. એમ કહીને તેમણે તેના માથા પર હાથ ફેરવતા તે સજીવન થઈ ગઈ. લોકો આ દ્રશ્ય જોઈને આશ્ચર્યમાં ડૂબી ગયા. બધા ખુશી ખુશી ઘરે પાછા આવ્યા. બહેનને ઘરે આવીને ધર્મરાજાનું વ્રતનો આરંભ કર્યો. ભક્તિ અને શ્રદ્ધાથી વ્રત કરીને ધામધૂમથી ઉજવણું કર્યું. એ વખતે ડોશીમાના સ્વરૂપમાં આવેલા લક્ષ્મીજીને બોલી ઉઠ્યા, તારું વ્રતનું પ્રતાપી અને સતના લીધે ખુદ ધર્મરાજાનું દૂતો તને સ્વર્ગ લઈ જશે. થોડા દિવસમાં બહેનના મૃત્યુ પામી તેની ચારેય બાજુ તેજસ્વીતા છવાઈ ગઈ. કુમકુમ પગલાં થયા. ઘરમાં ચાર બાજુ દીપ પ્રગટ્યું ઉઠ્યો અને મોતીના સાથિયા પુરાયા. આમ બહેન ધર્મરાજાના વ્રતના અને દાન પુણ્ય તથા સતના પ્રતાપે સ્વર્ગ સિધાવ્યા. હે Dharamraja, જે કોઈ વ્યક્તિ તમારું વ્રત શ્રદ્ધા અને ભક્તિથી કરે તેના પર પ્રસન્ન થઈ કૃપા કરજો અને તેના આત્માને સ્વર્ગનું સુખ આપજો. જય Dharamraja.